ધ્રાંગધ્રાના પ્રસિદ્ધ સ્મશાનવાળા મેલડીમાના મંદિરે બે શખ્સો ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ચોરીની ઘટનાઓમાં વધારો થવા પામ્યો છે. તેવામાં ધ્રાંગધ્રા શહેરના દેરાસરમાં ચોરી થયાની હજી 2 દિવસ પણ નથી વીત્યા, ત્યાં જ ધ્રાંગધ્રાના પ્રસિદ્ધ સ્મશાનવાળા મેલડીમાના મંદિરમાં રાત્રિના સમયે બે શખ્સો દ્વારા ચોરી કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સમગ્ર ઘટના મંદિરના સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારે મંદિરના ગ્રુપ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ છેલ્લા એકાદ વર્ષમાં 4થી 5 વાર ચોરી કરવાનો ચોરો દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે ધ્રાંગધ્રાના પ્રશાસનને ચોરોને પકડી પાડવા અને તેઓને કાયદાનું ભાન કરાવવા ઉગ્ર માંગ ઉઠી છે.
મારું નામ ગમારા હીરાભાઈ છે. અહીંયા અમે શ્રી સ્મશાનવાળા મેલડીમાં યુવા ગ્રુપ મિત્ર મંડળ દ્વારા સેવા કરવામાં આવે છે. અહીંયા ગત રાત્રિએ ચોરો દ્વારા ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવેલ, જે સીસીટીવી કેમેરામાં પણ આવેલ છે. અને ચોરો દ્વારા બે માતાજીના બોકડા, દામણી તેમજ જે માતાજીના શણગાર રૂપે હાર હતા તે લઈ ગયેલ છે. અને આ છેલ્લા 12 મહિનામાં 4થી 5 વાર આવા તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવેલ છે. અને અમે પ્રશાસનને એટલી વિનંતી કરીએ છીએ કે આ ચોરોને પકડીને કાયદાકીયની કાર્યવાહી કરે.